ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સંચાલિકા સામે ફરિયાદ નોંધાઈ છે. સેન્ટરમાં ચાર વર્ષના માસૂમના પગ પર બેસી જઈને સંચાલિકાએ ડરાવ્યો હતો. બાળકે ફરિયાદ કરતા માતા પિતાએ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા. સીસીટીવી ફૂટેજમાં ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સંચાલિકાનો ભાંડો ફૂટ્યો છે. બાળકને હેરાન કરીને ધમકાવતા સંચાલિકા સીસીટીવીમાં નજરે પડ્યા. મકરપુરા પોલીસે સેન્ટર હેડ સામે ગુનો દાખલ કર્યો છે. તો જે પ્રકારે આ સમગ્ર મામલો સામે આવી રહ્યો છે વડોદરાથી. વડોદરામાં ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સંચાલિકા સામે ફરિયાદ નોંધાઈ છે. સેન્ટરમાં ચાર વર્ષના માસૂમના પગ પર બેસી જઈને આ સંચાલિકાએ તેને ડરાવ્યો હતો. બાળકે ફરિયાદ કરી હતી ને ત્યારબાદ માતા પિતાએ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સંચાલિકાનો ભાંડો ફૂટ્યો હતો. સંવાદદાતા માનુ ચાવડા વધુ વિગત સાથે ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સંચાલિકા સામે ફરિયાદ નોંધાઈ છે, શું મામલો?
નેહા, ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સંચાલિકા સામે આ પોલીસ ફરિયાદ થઈ છે. સેન્ટરમાં ચાર વર્ષના બાળકના પગ પર બેસી જઈ અને બાળકને ડરાવ્યો હતો. બાળકે ફરિયાદ કરતા માતા પિતાએ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા ત્યારે સમગ્ર ઘટના બહાર આવી છે. જે સેન્ટરની સંચાલિકા છે એનો ભાંડો ફૂટ્યો છે. બાળકના પગ ઉપર બેસી જઈ મોઢા પાસે જઈ અને ધમકાવતા હોય એવા સીસીટીવી માં દ્રશ્યો કેદ થયા છે. મકરપુરા પોલીસે હાલ તો સેન્ટર હેડ મીરા સામે ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.